એ રણુજે માંગણો, રણુજે માંગણો, રણુજે માંગણો મોયો ramapir, રણુજે માંગણો મોયો.
મિત્રો, 12 બીજના ધણી રામાપીરના તમે સાચા ભગત હશો તો જ તમે આ વિડીયો પર ક્લિક કર્યું હશે. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા મિત્રો, કોમેન્ટની અંદર જય રામાપીર જરૂરથી લખજો, કારણ કે મિત્રો, રામાપીરના પરચા અઢળક છે, દરેક તમારી મનોકામના પૂરી કરે છે. મિત્રો, તમે વિડીયો ઘણા બધા જોયા હશે, રામાપીરના ભજનો સાંભળ્યા હશે, રામાપીરના ગીતો સાંભળ્યા હશે અને રામાપીરના ઘણા બધા પરચા પણ જોયા હશે. અમુક લોકોએ તો મિત્રો એવા રામાપીરના પરચા જોયા છે કે ખરેખર ભાઈ, આ દુનિયાની અંદર રામાપીરના પરચા તો ભાઈ કઈ વાત જ ન થાય. એવી જ રીતે મિત્રો, અત્યારે હાલ જે આ દીકરીએ રામાપીરનું ગીત ગાયું છે એ ગીત ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. 12 બીજના ધણી ramapir. મિત્રો, 12 બીજના ધણી હોય તો ફક્ત ને ફક્ત ramapir. દર મહિને મિત્રો રામાપીરની બીજ આવતી હોય છે અને રણુજાની અંદર કે કોઈ પણ ગામડાઓની અંદર જ્યાં રામાપીરનું મંદિર હોય છે ત્યાં અઢળક મેળો ભરાતો હોય છે, ઘણી બધી વસ્તી જતી હોય છે અને મિત્રો, રામાપીરના પરચા પણ ઘણા બધા હોતા હોય છે. મિત્રો, આપણે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ઘણા બધા લોકો માને છે રામાપીરને અને અમુક એવા લોકો પણ હોય છે કે જે આ દેવી દેવતાઓમાં નથી માનતા. મિત્રો, આપણે તો 12 બીજના ધણી રામાપીરને માનીએ છીએ, રામાપીરના ભગત છીએ. તમે શું રામાપીરને માનો છો કે નથી માનતા એ કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો. બીજું તો મિત્રો વધારે કંઈ કહેવાનું નહોતું. જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો એ વિડીયો હું તમને બતાવવાનો છું, તો આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો. જે 12 બીજના ધણી રામાપીરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો સૌથી પહેલા જુઓ, પછી સારી એવી એક કોમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો.
એ હાથ મોસ ગાલો લાગે હવે વાલો, લાજ રાખી મારી રણુજા વાળો. એ રણુજે માંગણો, રણુજે માંગણો, રણુજે માંગણો મોયો રોમા.